ગુજરાતમાં માત્ર ભરૂચમાં જ થાય છે મેઘરાજાની સ્થાપના. અન્નકૂટ સાથે મહાઆરતીનો લાભ પણ રાજકીય નેતાઓ અને ભક્તોએ લીધો હતો. જો મેઘરાજાની સ્થાપના પાછળ શું કથા દંતકથા વર્ણવાયેલી છે અહેવાલમાં.
ગુજરાતમાં માત્ર ભરૂચમાં જ છપ્પનિયા દુકાળ વખતની પરંપરાને ભરૂચ ભોઈ સમાજ દ્વારા જાળવી રાખવામાં આવી છે અને અષાઢી અમાસના દિવસે ભરૂચની પવિત્ર નર્મદા નદીની માટીમાંથી ભોઈ પંચના યુવાનો દ્વારા ઇન્દ્રદેવ તરીકે મેઘરાજાની પ્રતિમા તૈયાર કરી વિધિવત પૂજા અર્ચના કરી મેઘરાજાને ભક્તો માટે દર્શન અર્થે ખુલ્લા મૂકવામાં આવે છે અને મેઘરાજાને રંગરોગાણ સાથે અદ્ભુત વસ્ત્રો ધારણ કરાવી નયનરમ્ય સ્વરૂપ આપી તેમજ તહેવાર મુજબ સ્વતંત્ર પર્વ અને નાળિયેરી પૂનમ સહિતના શ્રાવણ માસ દરમિયાન આવતા તહેવારોનો શણગાર કરવામાં આવે છે. આવનાર સમયમાં સ્વતંત્ર પર્વને લઈ ભારત દેશના તિરંગાના શણગાર કરી આકર્ષણનું કેન્દ્ર ઊભું કરનાર છે. કેમ મેઘરાજાની સ્થાપના કરવામાં આવે છે તો તેમાં લોકવાયકો એવું પણ માનવામાં આવે છે કે છપ્પનિયા દુકાળ એટલે કે ચોમાસાની ઋતુ હોય અને વરસાદ વરસતો ન હતો અને વરસાદ વરસે તેવા કોઈ એંધાણ દેખાતા ન હતા, જેના કારણે સમગ્ર સમાજના લોકોએ મેહુલિયા અને વરસાદને રીઝવવા માટે ભજન કીર્તન અને પ્રાર્થનાઓ કરી યજ્ઞ કર્યા છતાંય વરસાદ વરસે તેવા કોઈ અણસાળો દેખાયા ન હતા. અને તે સમયે ભોઈ પંચના લોકોએ વરસાદ વરસે તે માટે ઇન્દ્રદેવ તરીકે મેઘરાજાની માટીમાંથી પ્રતિમા તૈયાર કરી અને સંકલ્પ કર્યો કે શ્રાવણી દસમ સુધી વરસાદ નહીં વરસે તો મેઘરાજાની ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત કરેલ પ્રતિમાને ખંડિત કરવામાં આવશે અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત મેઘરાજાની પૂજા અર્ચના કરી મેહુલિયાનું આગમન થાય તેવા તમામ પ્રયાસો કર્યા અને શ્રાવણી દશમે ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત મેઘરાજાને ખંડિત કરવાનો સમય આવ્યો ત્યારે જ આકાશ વાદળોની ફોજ ઉતરી આવી અને ધોધમાર વરસાદ વરસતા નદી નાળા છલકાઈ ગયા, ઢોર ઢાખરો, પશુપાલકો, ખેડૂતો વરસાદમાં ઝૂમી ઉઠ્યા અને ત્યારથી જ ભોઈ પંચના લોકોએ સંકલ્પ કર્યો અને દર શ્રાવણ માસમાં મેઘરાજાની સ્થાપના કરવી અને આ પર્વને ઉત્સાહ અને ઉમંગ સાથે મનાવવો અને ત્યારથી જ આ ઉત્સવ ભોઈ પંચ માટે દિવાળી કરતાં પણ મોટો પર્વ બની ગયો અને આજે પણ મેઘ ઉત્સવ માત્ર ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં જ મનાવવામાં આવે છે અને આ ચાર દિવસ ભોઈ સમાજના લોકો વેપાર ધંધા છોડીને પણ મેઘ ઉત્સવમાં મગ્ન બનતા હોય છે.
મારું નામ મયંકકુમાર રાકેશભાઈ જાદવ, શ્રી ભરૂચ સમસ્ત ભોઈ જ્ઞાતિ પંચ ઉત્સવ ટ્રસ્ટી. અષાઢી વદ ચૌદસની રાત્રે મા નર્મદા નદીની માટી લાવીને મેઘરાજાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે અને શ્રાવણ વદ દસમના દિવસે વિસર્જન કરવામાં આવે છે. મેઘરાજાની દંતકથા કથા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે અમારા વડવાઓ જે ટાઈમ પર છપ્પન દુકાળ પડ્યો હતો એ ટાઈમ પર આ મૂર્તિનું સ્થાપન કર્યું હતું અને વરસાદ માટે આજીજી કરી હતી, પણ જે સમય આવ્યો વિસર્જન માટેનો તે દિવસે મુસળધાર વરસાદ પડ્યો અને ઘનઘોર વાતાવરણ છવાઈ ગયું, નદી નાળા છલકાઈ ગયા, પશુ પક્ષીઓ ત્રાહિમામ થઈ ગયા અને અમારી અરજ સાંભળીને વરસાદ વરસ્યો ત્યારથી અમે આ મૂર્તિનું સ્થાપન કરીએ છીએ. અષાઢી વદ ચૌદસની રાત્રે મૂર્તિ બનાવી અષાઢ શ્રાવણ વદ દસમના દિવસે મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. અહીંયા મેઘ મહોત્સવમાં લોકો દર્શન માટે આવે છે અને લોકોની આસ્થા એવી છે કે મેઘરાજાને ભેટાવાથી બાળકો તંદુરસ્ત રહે છે, એ માટે બાળકોને બી ભેટાવવામાં આવે છે. અને આજે અહીંયા અન્નકૂટનો પ્રસાદ ધરાવી.
મેઘરાજાની સ્થાપના થાય છે ત્યારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે. ભજન કીર્તન સહિત અન્નકૂટના આયોજનો કરીને પણ મેઘ ઉત્સવ મનાવવામાં આવે છે. મેઘ ઉત્સવમાં ત્રણ સમાજ દ્વારા છડી ઉત્સવ મનાવવામાં આવે છે અને ભરૂચ જિલ્લામાં ત્રણ સમાજ, જેમાં ભોઈપંચ, ખારવા પંચ અને વાલ્મીકી સમાજ દ્વારા છડી ઉત્સવ મનાવવામાં આવે છે. અને ત્રણેય સમાજના લોકો પોતાના ઘોઘારાવ મંદિરે સાતમના દિવસે ઘોઘારાવ મહારાજની સ્થાપના કરી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે અને નોમની એક રાત્રિનું રોકાણ કરવા ઘોઘારાવ અન્ય સ્થળેથી તેમની માતાને મળવા જતા હોય છે અને જેના ભાગરૂપે છડી ઘોઘારાવ મંદિરથી અન્ય સ્થળે તેની માતાને મળવા જતા હોય છે અને સાડા ત્રણ દિવસ ઘોઘારાવની ધરતી પર હોવાની માન્યતા રહી છે. દસમના દિવસે એક રાત્રિના છડીના રોકાણ બાદ ઘોઘારાવ મહારાજ છડીના સ્વરૂપે પરત જતા હોય છે અને દસમની સંધ્યાકાળે છડી ઉત્સવનું પણ સમાપન કરવામાં આવે છે.
મારું નામ શાંતિભાઈ રામલાલ જાદવ છે. અત્યારે તમે આ જે મંદિરમાં ઊભા રહ્યા છે એ મંદિરની હું સેવા ઓગણીસો ને સિત્તેરથી આપતો આવેલો છું. આ મંદિરમાં જે મૂર્તિ તમે જોઈ રહ્યા છે એનો દીવો સાડા ત્રણ દિવસ માટે પ્રગટાવવામાં આવે છે. સાડા ત્રણ દિવસ માટે એટલા માટે કે એમના ઘરની અંદર જે એમ કે ઉર્જનને સુરજનનું એમનાથી મોત થઈ જાય છે અને મોત થયા પછી એમની મમ્મી એવું કીધું કે જા તું અહીંથી જતો રહે, તારું મોં કાળું કર. પણ એમના પત્નીએ જે કંઈ રુદન કર્યું ને જે કંઈ એમ કે વલોપાટ કર્યો તેમાં એમના ગુરુ ગોરખનાથે એમને આદેશ આપેલો અને એ આદેશના આધારે એ સાડા ત્રણ દિવસ માટે અહીં હાજર રહે છે એવું અમારું માનવું છે અને એ સત્ય હકીકત છે. અહીં જે કોઈ પણ આવે છે એના તમામ દુઃખ દૂર દૂર થાય છે, દુઃખ દૂર થઈ જાય છે. અહીં કોઈ પણ જાતની એના પૈસા લેવામાં આવતા નથી. જે કોઈ આવે છે આસ્થાથી આવે છે, શ્રદ્ધા વિશ્વાસથી આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
મારું નામ મનોજ ખંભાતા છે. વેજલપુર છડી મહોત્સવનો આયોજક છું. છેલ્લા ઘણા વર્ષોથી અમે છડી મહોત્સવનું આયોજન કરીએ છીએ અને એમાં એક અનેક મહત્ત્વ રહેલું છે. સાડા ત્રણ દિવસનો અખંડ જ્યોત ચેતવવામાં આવે છે અને એ જ સાડા ત્રણ દિવસના અખંડ જ્યોત સાથે છડી મહોત્સવનું આયોજન કરીએ છીએ. છડીમાં એક એવું છે કે ગોગારાવ મહારાજના જે ગુરુ છે ગુરુ ગોરખનાથ, તે જ્યારે ગુગળ લઈને આવે છે પાતાળ લોકથી, ત્યારે એમને પછાડી પછાડી એમને શેષનાગ ભગવાન આવે છે અને શેષનાગ ભગવાન એ ગુગળને શોધતા શોધતા એમની કને આવે છે, ત્યારે એક ઝાડ હોય છે અને ઝાડને ગોગારાવ ગુરુ ગોરખનાથ એ ગુગળને આપી દે છે અને એમને કહે છે કે જ્યારે જરૂર પડે ત્યારે હું તમારી કને લેવા આવીશ. જ્યારે ગુગળ પાછા લેવા જાય છે ત્યારે ઝાડ એવું કહે છે કે ભાઈ, મારું એની હાથે યોગદાન હું? ત્યારે એવું કહે છે કે ભાઈ, જ્યારે સાડા ત્રણ દિવસનો મહિમા જ્યારે ગોગારાવના આવશે ત્યારે તમારે એની સાથે ઉજવવામાં આવશે અને તમને છડીનું પ્રતીક તરીકે બનાવી એમને નચાવવામાં આવશે. આ રીતનું એમનું મહત્ત્વ છે. જ્યારે ગુરુ ગોરખનાથ આ રીતની વાત કરીને ત્યાંથી નીકળે છે. પછી સાડા ત્રણ દિવસ માટે જે અખંડ જ્યોત ચેતવવામાં આવે છે, એની ઉપરનો રહેલો ઝુમ્મર, જે સાડા ત્રણ દિવસે અખંડ જ્યોત જ્યારે ઓલવવાનો આવે છે ત્યારે એની એ બહુ જ હલતો હોય છે. એને જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉત્સવ ઉજવાય છે ને આ રીતે લોકો આવે છે.
ભોયવાડ ખાતે સ્થાપિત મેઘરાજાના સ્થાપના સ્થળથી પાંચબત્તી સર્કલ અને તેની આજુબાજુનો વિસ્તાર એટલે કે Sevashram road, station road, Mahatma Gandhi road સુધી મેળો યોજાય છે અને પંદરસોથી વધુ ખાણીપીણીના રમકડાના સ્ટોલ લાગે છે અને મેળાનું આયોજન થાય છે અને ચાર દિવસ મેળામાં ગુજરાતભરમાંથી લોકો ઉમટે છે. સાથે મેઘરાજા સાથે ભેટાડવામાં જો બાળકોને આવે તો બાળકો તંદુરસ્ત રહે છે અને રોગમુક્ત રહે છે તેવી માન્યતાઓ પણ રહે છે. અને શ્રાવણી દસમના દિવસે મેઘરાજા મેઘમેળામાંથી નગરચર્યાએ નીકળી વિસર્જન અર્થે જતા હોય છે, જેનો નજારો જોવા માટે પણ લોકોની પડાપડી થતી હોય છે.
ભરૂચમાં પરંપરાગત રીતે વર્ષોથી ભોઈ સમાજ દ્વારા મેઘરાજા ઉત્સવ અને છરી ઉત્સવનો પ્રારંભ આજે અન્નકૂટ મહાઆરતી દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં સમાજના લોકો અને શહેરના આગેવાનો આજના કાર્યક્રમમાં જોડાયા છે. આ કાર્યક્રમ દ્વારા આ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે. હજારો લોકો ભરૂચ શહેર અને જિલ્લાના દૂર દૂરથી આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે અહીંયા પધારે છે. આ વર્ષે પણ પરંપરાગત રીતે ભોઈ સમાજે આનો પ્રારંભ કર્યો છે. આપણે બધા અપેક્ષા રાખીએ કે લોકો પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળામાં અને આ ધાર્મિક ઉત્સવમાં ભાગ લે અને પોતાને તૃપ્ત અનુભવે.